સુઈગામ તાલુકાના એટા ગામે મેઘતાંડવથી ભારે તારાજી સર્જાઈ. સતત ત્રણ દિવસના મેઘતાંડવના પ્રકોપને લઈને સુઈગામ તાલુકાના એટા ગામે પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી તણાઈ ગઈ હતી. વધુમાં ખેતરમાં ઉભેલો ખેડૂતોના ચોમાસા પાકનો સોથ વળી ગયો હતો. વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા, તો વળી ક્યાંક કાંચા પાકા મકાનોના પતરા ઉડી ગયા હતા, તો કેટલીક જગ્યાએ મકાનો ધરાશાયી થઈ ગયા હતા. આ બાબતની rakhewal દૈનિકને જાણ થતાં એટાના ગ્રાઉન્ડ પર જઈ હકીકત જાણતા ગામના બળવંતભાઈ દેસલાજી ઠાકોરે જણાવ્યું હતું કે મારી ચૌદ એકર જમીનમાં મોઘાદાટ બિયારણ ખાતર લાવી મગફળી, એરંડા, બાજરી અને જુવારનો પાક વાવેલો હતો. તેમાં બંધ પાળો તૂટી જતા વરસાદી પાણી ઘૂસી જતા લાખો રૂપિયાનો પાક બળીને સાફ થઈ ગયો હતો. ખેતરમાં દસ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી જમીનનું ધોવાણ થઈ ગયું છે, જેમાં ભારે નુકસાન થતાં ખેડૂત મૂંઝવણમાં મુકાઈ ગયો છે.
જી ઠાકોર મારું નામ છે. હું એટાનો વતની છું. તાલુકો મારો સુઈગામ છે, જિલ્લો Banaskantha. મારે લાખો રૂપિયાનો ખર્ચ કરી અને મેં આટલો પાક ઓલો કર્યો હતો અને અનલિમિટ ત્રણ દિવસથી વરસાદ પડવાથી બંધ પાળા ટોટલ તૂટી જવાથી મારા પાકને અનલિમિટ નુકસાન થયું છે.
કયો કયો પાક વાવ્યો હતો ચોમાસુ પાકમાં?
પાકમાં મેં વાયો મગફળી વાવી હતી, એરંડા વાયા છે, બાજરી વાવી છે, જુવાર વાવી અને એ ચૌદ એકરમાં સાહેબ વાયેલું.
કેટલા એકરમાં વાયેલું હતું? બધું પાણી આવતો બધો પાક સાફ થઈ ગયો છે.
બધું પાણી બધું સાફ થઈ ગયું અને બંધ પાળા તૂટી ગયા, મારા ઘરના પતરા તૂટી ગયા છે, મારા ભાગ્યા છે, એમને પણ અનલિમિટ નુકસાન.
કેટલું અંદાજે નુકસાન હશે તમારું?
અંદાજે નુકસાન તો ખાસું છે સાહેબ, આઠથી દસ લાખનું નુકસાન છે બધું.
અને વરસાદના સમયે કેટલું પાણી ભરાઈ ગયું હતું અહીંયા?
પાણી ભરાવામાં તો લગભગ ત્રણથી ચાર ફૂટ પાણી ભરાય છે.
ખેતરોમાં પાણી આવી ગયું
આ ખેતરમાં પાણી હાલે તમે જોઈ શકો છો.
અને ઘરમાં પણ પાણી આવી ગયું હતું.
આ ઘરમાં પાણી આવી ગયું.
કેટલું નુકસાન હશે અંદાજે
અંદાજે આઠથી દસ લાખનું.
નુકસાન છે?
ઠાકોર મારું નામ છે ઠાકોર પ્રહલાદજી બાવાજી, ગામ એટાનો રહેવાસી છું. હું બળદેવભાઈને ત્યાં ભાગ્ય તરીકે કામ કરું છું. સતત વરસાદને કારણે મારે એમના ઢાળિયાની અંદર પાંચ ફૂટ પાણી આવી ગયું. સતત વરસાદને કારણે મારું ઘર વખરી બધી તણાઈ ગઈ અને અમે ત્રણ દિવસ, અમારા સભ્યો પાંચ જણા છીએ ઘરમાં, તો સતત પાંચ ત્રણ દિવસ અમે ભૂખ્યા રહી અને રસ્તામાં પણ પાણી ક્યાંય અવર જવર રહ્યો જાય એવું નહોતું. રસ્તામાં પણ ચાર પાંચ ફૂટ પાણી હતું, એટલે હું સતત ત્રણ ત્રણ દિવસ અમે અમારા ઘરમાં પાંચ સભ્યો સતત ભૂખ્યા રહ્યા.
ઠાકોર વિક્રમભાઈ દેસરાજી મારું નામ છે. મારે વરસાદને કારણે ત્રણ દિવસ વરસાદ પડ્યો. વરસાદને કારણે ઘરનું બધું ખાવા પીવાનું બધું વિખરી ગયું, આપની ધરતી બધું એક થઈ ગયું. સંસદ જ્ઞાનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર ધારાસભ્ય એ આવીને કંઈ બધી મુલાકાત કરે તો સારું એમ.
તમને મદદરૂપ થાય એવી તમારી માંગ છે.
હા, મારે મદદ થાય એવી માગ છે મારી.
ધારાસભ્ય અને સંસદ સભ્ય બે તમારા સમાજના છે, તેમનું તમને ગૌરવ છે, પણ તમારી પીડિતની આ મુલાકાત લેવી તમારી વિનંતી છે.
હા હા હા, વિનંતી છે. મારો ઓરડો બધું પડી ગયું, બધું પતરા પતરા બધું ઉડી ગયું બધું.
અને ઘર વખરીમાં કરિયાણામાં પણ જીવાત આવી ગઈ,
હા, જીવાત આવી ગઈ. કરણીયામાં ખાવા પીવાનું હતું બધું, એમાં જીવાત આવી ગઈ.
ઉપર નળિયા નથી, છાપરું નથી, ખાલી મેણી બોધીને રહો છો તમે.
નથી કશું નહીં. મેણી બધું મેણી ઉપાડી નાખ્યું, પતરા ઉડાડી નાખ્યા, કશું નહીં.
અને તમને પીડિતને ન્યાય અપાવે તમારી માંગ છે ધારાસભ્ય અને સંસદ સભ્યને.
હા, આમાં નહીં આપે એ માગ.
ચલો, ઓકે.
હા, એવી.
જોકે આ બાબતે એટાની વૃદ્ધ એંસી વર્ષીય બબીબેન ઠાકોર વૃદ્ધ મહિલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મેં મારી ઉંમરમાં આવો વરસાદ કદાપી જોયો નથી. મધ્યરાત્રિએ ચાલુ વરસાદમાં મારા મકાન પર લીમડાનું વૃક્ષ ધરાશાયી થતાં મકાન પડી ગયું હતું. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી બગડી ગઈ હતી. અનાજ અને મસાલામાં તેલમાં પાણી આવી જતા સતત ત્રણ દિવસ ભૂખ્યા રહેવું પડ્યું હતું.
શું નામ છે આપનું અને કેટલી ઉંમર થઈ છે અને કેવો વરસાદ આવ્યો અહીંયા?
બબી એસી. ઓહો હો, વરસાદ તો મારી જિંદગીમાં મેં નહીં જોયો એસી વર્ષ થઈ ગયો.
સતત ત્રણ દિવસ વરસાદ આવ્યો,
ત્રણ વરસાદને વાવાઝોડું ભેગું.
ભેગું આવ્યું.
હા, ગાઢ પાડી નાખે.
ને આ રાત્રે વૃક્ષ તૂટ્યું કે દિવસે તૂટ્યું?
એ રાતે તૂટ્યું.
રાત્રે તૂટ્યું.
હા, પુષ્કળ પવન હતો.
અને તમારા ઘર ઉપર પડ્યું વૃક્ષ
એ પડ્યો દીતો જોઈ નહીં.
અને પછી આ પતરું તૂટ્યું.
પછી તૂટ્યું એ અનાજ પડ્યું હતું ને એમાં ઘરમાં પાણી આવ્યું એટલે આખું બાયણું જ એટલું ખુલ્લું ગયું હતું.
હા, એટલે ઘરમાં પાણી આવી ગયું
રાશી રાત વરસાદ ના આવે છે ને.
રાત્રિના સમયે અને બધું અનાજ બગડી ગયું.
હા, બધું
પછી તમે રાત્રે ક્યાં ગયા?
આ અમારા છોકરા, અહીંના છોકરા રહે છે ને ઓલી કંજીવાળ ઘરમાં.
રાત્રે પાણી ભરાઈ ગયું, ઘર વખરીને નુકસાન થયું.
હા હા, પછી હું અહીંયા રાતે છોકરા ઘરમાં
ના એસી વર્ષમાં પહેલી વખત આવું જોયું છે.
પહેલી વખત જોયું, ખોદા જિંદગીમાં નહીં જોયું.
કેટલો વરસાદ હશે અંદાજે?
ઓહો, મને તો આમ પુષ્કળ લાગ્યો.
ફૂલ વરસાદ.
ફૂલ વરસાદ ને વાવાઝોડા બાઈ નાખે ને તો ફગોટી રાખે આપણને.
પછી તમારા ઢોર ઢોકર ક્યાં બાંધ્યા હતા?
ઢોર તો બાપરી અહીં સીલે બાંધ્યા હતા.
અચ્છા, બીજું કોઈ નુકસાન ખરું? ઘર વખરી સાફ થઈ ગઈ,
ના બીજું. હા, અને પત્ર ભાજ્યા, લેમડો પડી ગયો, બધો નાશ થઈ ગયો.
લીમડો પડી ગયો અને ખેતરનો પાક બધો નાશ થઈ ગયો અને નુકસાન બહુ આવી ગયું.
ખૂબ નુકસાનમાં તો પાક કાંટો રહ્યો નહીં.
આ પહેલી વખત જોયું એસી વર્ષમાં હું.
પહેલી વખત કોઈ દી જોયું જ નહીં ને.
સતત ત્રણ દિવસ પડ્યો.
હા, હરખો વળી
તો પછી ત્રણ દિવસ વરસાદ તો ખાવા પીવામાં
ખાવા પીવામાં તો કોઈ ખીચડી રાંધા, કોઈ દાળ ભાત બનાવ્યા, કોઈ રોટલા કર્યા ને હે
જો સુધી અનાજ હતું ત્યાં સુધી ખાધું. હા, પછી બીજી કોઈ તકલીફ?
હોય. ના, બીજું તો ખોટું ના કહેવાય.
કોઈ અહીંયા કોઈ અધિકારીઓ કે સરકારી કર્મચારીઓ કે કોઈ સહાય માટે કોઈ આયા તમારી પૂછપરછ માટે?
ના ના, કોઈ આવ્યું કોઈ નથી આવ્યું.
કોઈ નેતા બીજા કોઈ ફરક્યા નથી? કોઈ તમારી મુલાકાત જ નથી લીધી?
ના, કોઈ તાચ્યું નહીં.
અચ્છા, હવે વરસાદે વિરામ લીધો એટલે હવે પૂરી શાંતિ હશે.
હા, હવે શાંતિ થઈ છે. મને તો હા હા છતાં પડે બોલતા બોલતા આ ભાઈ તો
અચ્છા, આ લીમડો પડવાથી બીજું કોઈ નુકસાન તો નથી? જાનહાની કોઈ થઈ નથી?
ના.